ડોક્ટરની બેદરકારીના લીધે સલાબતપુરા ઉમરવડ સત્તાવીસ અન ઓબ્લિક બે હજાર છસો પાંત્રીસ ડી સલાબતપુરા મુંડ સુરત જેનું ઓપરેશન ડોક્ટર ગૌરવ એજ બવાડિયા દ્વારા ઓપરેશન કરવામાં આવ્યો જેમાં ડોક્ટરના ભૂલથી કિડની ટ્રેનિંગ કરતી વખતે બીજી જગ્યાએ ડ્રીલ થવાના કારણે ફેફસામાં પાણી ભરાઈ જવાથી મૃત્યુ થયું છે આપનું પરિચય મોહમ્મદ ઇસ્માઈલ મોહમ્મદ અયુબ રાજભરા મારું નામ છે મેં એમનો ખાસ જાણીતો મિત્ર છું અમે બચપનથી બગલના દોસ્તાર છે કઈ ઘટના ઘટી છે આ ઘટના એવી રીતે થઈ અહીંયા આસિફ સમોળમાં અમે એના ઓપરેશન માટે લાવેલા પથરીનું ઓપરેશન હતું તો એ એમ કીધું કે આજે ઓપરેશન છે એ ટાઈમે ઓપરેશનમાં ઓપરેશન થિયેટરમાં સવારે બપોરે લઈ ગયા ચાર વાગ્યા ને એ લોકોએ ઓપરેશન કર્યું ઓપરેશનમાં પાછળ ટીકે ડ્રીલ મશીન માર્યું આ અર્ધી બોડી સુની કરીને કે ડ્રિલ મશીનમાં હોલ કરતાં કારણે એ લોકોએ કિડની પર રીકે કઈ નસ પર ડ્રીલ ડ્રીલ ચલાય નહી એના કારણે એના શરીરમાંથી બો લોહી નીકળી ગયું ને બેડ પર પણ આવ્યું લોહી ને નીચે પણ પડી ગયું પછી એ લોકોએ રૂ મૂકી મૂકીને એને થામ થામ પાડ્યું ને પછી સ્ટેપલર મારીને એને એમ કર્યું એમાં એની સાંસ અટકી અટકી ગઈ એને એકદમ જ ઓક્સિજન પર નાખી દીધું બુધવારે હું કે બરાબર છે બધું બરાબર છે થઈ ગયું પછી નોર્મલ થઈ ગયું તો પછી બાર લાવ્યા બાર લાવ્યા એને બે દિવસ એમને પલંગ પર જ મૂકી રાખ્યું કઈ રિસ્પોન્સ નહી શું છે શું ની ખાલી વાત કરતો હતો બીજું એના એનાથી વધારે શ્વાસ નથી લેવાતો હતો ને શ્વાસ લે તો છાતી ભૂલી જતી હતી ને એવું અહીંયા કાણું કરી નાખેલું એમાંથી પાણી જતું હતું ફેફસામાં પાણી ભરાઈ ગયું બે અઢી ત્રણ લીટર પાણી ભરાઈ ગયું એ પાણી કાઢતા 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 એ લોકોને બે દિવસ થઈ ગયા તો પણ એ લોકોથી એ વસ્તુ સારી થઈ ને પછી એ વસ્તુ કરાવવા પાણી નીકળ્યું કે નહીં એ લોકો આજે સવારે ગયા આજે શું વાર શનિવાર સવારે એ લોકો એક્સરે કરવા એને ઓક્સિજન વગર નીચે લઈ ગયા ને બીજું વાત એને સાથે ડોક્ટર પણ ન હતો જે એની ટ્રીટમેન્ટ કરી શકે એના સાથે શીખાવ સિસ્ટર્સ હતી નર્સ હતી જે એને નીચે લઈ ગઈ ને એ શું કર્યું ઓક્સિજન લેને હવે અહીંયા પાઇપ લાગેલી છે પેપસા ઉપર પાઇપ પાણીની લાગેલી છે તમે ઓક્સિજન વગર એને નીચે લઈ જાઓ એની સાંસ ફૂલતી રહી ગઈ ને પછી તમારા પાસે ના ઓક્સિજન કઈ નહીં ચાલો એ તો થઈ ગયું પછી એને ઉપર લાવ્યો આ સાંસ આપતા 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 ઉપર આવ્યો એને હાર્ટ બીટ એટલી નીચે ચાલી ગઈ કે પૂછો નહીં પછી એને ઉપર લાવ્યા પછી ઉપર લઈને શું કર્યું કે સીપીઆર મેં ફરિયાદ કરી છે પોલીસ સ્ટેશનમાં પોલીસ વાળા આવ્યા છે એ લોકો રિપોર્ટ લખે છે રિપોર્ટ લગાવવાનું ચાલે છે નું નામ શું છે મૃતક નું નામ રિફાકત હુસૈન મોહમ્મદ નજીર જીવાસેટ વાળા હવે